હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Yashasvi career Instituteમાં. આજે આપણે જોઈ રહ્યા છીએ યોજનાઓ અને જરૂરી અને મહત્ત્વના પોર્ટલ જે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવે છે જનહિત માટે. ઓકે, તો જોઈશું આપણે નમો શ્રી યોજના, જનરક્ષક યોજના અને સચેત પોર્ટલ અને એ સિવાય પણ મહત્ત્વની યોજનાઓ અને પોર્ટલ આપણે આજના લેક્ચરમાં જોવાના છીએ. તો એન્ડ સુધી વિડીયો નિહાળજો. ઓકે, આગળ વધીએ. પહેલી યોજના છે આપણી નમો લક્ષ્મી યોજના. જોઈએ આ યોજના હેઠળ ક્યાં ક્યાં લાભ મળે છે અને કઈ રીતે. જોઈએ, નમો લક્ષ્મી યોજના હેઠળ કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ધોરણ નવ અને દસમાં વાર્ષિક રૂપિયા દસ હજારની સહાય તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવે છે. એ ઉપરાંત ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ પચાસ હજારની સહાય આપવામાં આવે છે. આ સહાય મળવાપાત્ર છે. જોઈએ, આ માટે કુલ રૂપિયા બારસો ને પચાસ કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. જોઈએ કઈ રીતે યોજનાનો લાભ મળે છે. આ યોજનાનો લાભ સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ જેટલી વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને આ સહાય મળવાપાત્ર છે. એટલે કે બહેનોને જ આ યોજના મળવાપાત્ર છે. ધોરણ દસ અને બારની, નવ અને દસની બહેનોને દસ હજાર અને દસ અને બારમા ધોરણની બહેનોને પંદર હજાર અને અંતે બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ પચાસ હજારની સહાય મળવાપાત્ર છે. ઓકે, આગળની યોજના જોઈએ, નમો શ્રી યોજના. આ યોજનાનો લાભ અગિયાર માપદંડો પૂર્ણ કરનાર સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓને મળશે અને રૂપિયા બાર હજારની સહાય મળવાપાત્ર થશે. નમો શ્રી યોજના હેઠળ શું સહાય મળશે? તો બાર હજાર બાર હજારની સહાય મળશે અને સગર્ભા તથા સ્તનપાન કરાવતી માતાઓને. ઓકે, તો જોઈએ આ અગિયાર જે માપદંડો છે એ ક્યાં ક્યાં છે, કઈ કઈ એવી એવો ક્રાઇટેરિયા છે જેના આધારે આ સહાય મળવાપાત્ર છે. ઓકે, તો જોઈએ.
પહેલું છે અનુસૂચિત જાતિની મહિલા, મહિલા અનુસૂચિત જાતિની હોવી જોઈએ. અનુસૂચિત જનજાતિની મહિલા, પીએમજયના લાભાર્થી, જે મહિલાઓ પીએમજય યોજનાના લાભાર્થી હોય એમને પણ આ સહાય મળવાપાત્ર છે. એ ઉપરાંત રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમના લાભાર્થી, પછી છે ગરીબી રેખા નીચે જીવતી મહિલાઓ, બીપીએલ કાર્ડ ધારક મહિલાઓ પણ આ યોજનાની લાભાર્થી છે, નમો શ્રી યોજના. એ ઉપરાંત મનરેગા જોબ કાર્ડ ધારક, ઈ શ્રમ કાર્ડ ધારક, વિકલાંગ મહિલાઓ, ખેતી કરતી મહિલાઓ અને એ મહિલાઓ કે જેમની વાર્ષિક કુટુંબ આવક આઠ લાખથી વધુ નથી, તે આઠ લાખથી વધુ આવક ન ધરાવતા જે કુટુંબની મહિલા હોય છે તેને પણ આ નમોશ્રી યોજનાનો લાભ મળે છે. એ ઉપરાંત ગુજરાતની કાયમી નિવાસી મહિલા હોવી જોઈએ. તો આ અગિયાર માપદંડોને આધારે નમોશ્રી યોજનાનો લાભ મળે છે અને એમાં શું મળે છે? તો કે બાર હજાર રૂપિયાની સહાય મળે છે. સોરી, બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ઓકે, તો હવે આગળની યોજના જોઈએ, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ યોજના હેઠળ ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને દસ હજારની સહાય અને ધોરણ બારના વિદ્યાર્થીઓને પંદર હજારની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને મળશે, કારણ કે આ યોજના દ્વારા વિજ્ઞાનને પ્રોત્સાહન આપવા માટે આ યોજના ચાલુ કરવામાં આવી છે, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. જોઈએ એની પાત્રતા અને માપદંડો શું છે. આ યોજનાનો લાભાર્થી વિદ્યાર્થી ધોરણ દસમાં પચાસ ટકા પ્લસ ગુણ મેળવેલા હોવા જરૂરી છે. ઓકે, તથા લાભાર્થી વિદ્યાર્થીએ અગિયાર અને બાર માટે વિજ્ઞાન પ્રવાહ પસંદ કરેલ હોવો જોઈએ અને વિદ્યાર્થી નિયમિત પણ હોવો જોઈએ. જે વિદ્યાર્થી આ યોજનાનો લાભ મેળવવા માગે છે એ વિદ્યાર્થી નિયમિત પણ હોવો જોઈએ અને અગિયાર અને બારમા ધોરણમાં વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સ લીધેલ હોવું જોઈએ અને દસમા ધોરણમાં પચાસ ટકા પ્લસ ગુણ મેળવેલા હોવા જરૂરી છે.
નમો સરસ્વતી સાધના યોજના હેઠળ. ઓકે, અગિયારમા ધોરણમાં દસ હજાર અને બારમા ધોરણમાં પંદર હજારની સહાય આપવામાં આવે છે શિક્ષણ માટે. ઓકે, આગળ વધીએ. શ્રમિક બસેરા યોજના. આ યોજના નોંધાયેલા બાંધકામ શ્રમિકોને પ્રાથમિક સુવિધાઓવાળા મકાનમાં ભાડેથી રહેવા માટે સુવિધા પૂરી પાડવા માટેની યોજના શરૂ કરવામાં આવેલ છે. શ્રમિક બસેરા યોજના, જે શ્રમિક અને બાંધકામમાં જે કાર્ય કરતા જે શ્રમિકો છે એના માટેની યોજના છે. માત્ર પાંચ રૂપિયા ભાડેથી આ શ્રમિકોને ભાડાનું મકાન મળી રહેશે અને તેઓ ત્યાં નિવાસ કરીને પોતાના કોઈ પણ જે મજૂરી અથવા કામ હોય ત્યાં પોતાનું કામ કરી શકે છે. જોઈએ, રાજ્યના મુખ્ય શહેરોમાં સત્તર જગ્યાએ આવા આવાસો સરકાર દ્વારા ઊભા કરવામાં આવેલ છે આ યોજના હેઠળ, શ્રમિક બસેરા યોજના હેઠળ. પાંચ રૂપિયા ભાડેથી માત્ર તેઓ રહી શકશે અને એવા જે મુખ્ય શહેરો છે એની સત્તર જગ્યાએ આ આ રીતે આવાસો ઊભા કરવામાં આવ્યા છે ગવર્મેન્ટ દ્વારા અને ત્યાં આ લોકો શ્રમિક લોકો ત્યાં રહી શકે છે. ઓકે, આગળ વધીએ. સચેત પોર્ટલ. રાજ્યમાં આવતી કોઈપણ આપદા અંગે નાગરિકોને સચેત અને સતર્ક કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા સચેત પોર્ટલની અદ્યતન સુવિધા શરૂ કરવામાં આવેલ છે, જેમાં ભારે વરસાદ, વાવાઝોડું, પૂર વગેરે આપત્તિની સ્થિતિ અંગે જે તે વિસ્તાર પર થનાર અસરો વિશે માહિતી અગાઉથી આપી દેવામાં આવશે સચેત પોર્ટલ દ્વારા. આ પોર્ટલથી તમામ માહિતીઓ આપી દેવામાં આવશે, જેથી સ્થળાંતર કરવું હોય અથવા તો કોઈ એવી જગ્યા હોય જે નીચાણવાળો ભાગ હોય તો ત્યાંથી માણસોને બચાવી શકાય આ બધી પરિસ્થિતિ. વરસાદ, વાવાઝોડું અને પૂર જેવી આકસ્મિક જે સ્થિતિઓ હોય એ સચેત પોર્ટલ પોર્ટલ દ્વારા લોકોને જાણ કરવામાં આવશે. આગળની યોજના જોઈએ. જનરક્ષક યોજના. એકસો બાર નંબર ડાયલ કરવાથી પોલીસ, ફાયર બ્રિગેડ સહિતની અન્ય તમામ ઇમરજન્સી સેવા સુનિશ્ચિત કરવા માટે જનરક્ષક યોજના શરૂ કરવામાં આવેલ છે. આ જે યોજના છે એમાં એકસો બાર નંબર ડાયલ કરવાથી પોલીસ અને ફાયર બ્રિગેડ સિવાયની અન્ય પણ ઇમરજન્સી જે સેવાઓ છે એ મળી રહેશે તાત્કાલિક.
આ નંબર ડાયલ કરવાથી ઇમરજન્સી સેવાઓ શહેરી વિસ્તારમાં દસ મિનિટમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પહોંચી જશે. તો આ યોજનાનો લાભ કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે અને ઇમરજન્સી જે સેવા છે એનો નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં ઇમરજન્સી સેવા પહોંચી શકે પહોંચી જશે અને એ યોજનાનું નામ છે જનરક્ષક યોજના. આગળની યોજના જોઈએ. જો ફ્રેન્ડ, કન્ટેન્ટ પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા અન્ય મિત્રોને પણ શેર કરજો જે કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરે છે. ઓકે, આગળ વધીએ. પશુધન વીમા સહાય યોજના. પશુધન વીમા સહાય યોજના સરકારની યોજના મુજબ હવે ગુજરાતનો પશુપાલક વીમા કંપનીને માત્ર રૂપિયા સો જેટલું પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકે છે. આ માટે પશુધન વીમા સહાય યોજના જાહેર કરવામાં આવી છે. તો પશુપાલક લોકો છે એને પોતાના જે પશુઓ છે એની સાર સંભાળ માટે એ લોકો સો રૂપિયાનું પ્રીમિયમ ભરી શકે છે. બાકી જે કાંઈ પણ સહાય મળે છે એ સરકાર તરફથી અને એ રીતે પશુઓને પણ વીમા કવચથી સુરક્ષિત કરવાનો હેતુ છે. ઓકે, આગળની યોજના જોઈએ. પ્રધાનમંત્રી અભ્યુદય યોજના જોઈએ. વર્તમાનમાં શરૂ થયેલ પ્રધાનમંત્રી અભ્યુદય યોજના પીએમ અજય અનુસૂચિત જાતિના સમુદાયની ગરીબી સામે લડવા, સામાજિક અને આર્થિક ઉત્થાન માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવે છે. પ્રધાનમંત્રી અભ્યુદય યોજના માત્ર ને માત્ર અનુસૂચિત જાતિના સમુદાય માટે જ છે આ યોજના, તો એ ખાસ યાદ રાખજો. ઘણી વખત એવો ક્વેશ્ચન પૂછાઈ જાય કે ભાઈ, આપેલ યોજના કઈ જાતિના લોકોને અથવા તો કયા સમુદાય માટે છે, તો આપણે સારી રીતે આન્સર લખી શકીએ. આગળની યોજના જોઈએ. યુવા સાંસદ યોજના ટુ પોઈન્ટ ઝીરો ફરી વખત ચાલુ થયેલી યોજના છે ફેઝ ટુમાં. ઓકે, આ યોજના સંસદીય બાબતોના મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલ છે, જેનો હેતુ લોકશાહીને મજબૂત બનાવવા, શિસ્ત, સહિષ્ણુતા અને સંસદીય બાબતો વિશે જાગૃતિ લાવવા માટે છે. યુવા સંસદ યોજના ટુ પોઈન્ટ ઝીરો જે છે એ કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલ છે? તો એ યાદ રાખજો ખાસ, સંસદીય બાબતોના મંત્રાલય દ્વારા. ઓકે, અને લોકશાહીને મજબૂત બનાવવા માટેની આ યોજનાનો હેતુ છે. આગળ જોઈએ મારી યોજના પોર્ટલ, સોરી મારી યોજના પોર્ટલ. છસો એંસીથી વધુ સરકારી યોજનાઓની વિગતવાર માહિતી મારી યોજના પોર્ટલ પર ઉપલબ્ધ થશે. છસો ને એંસીથી વધારે યોજનાઓ, જે આપણી ગુજરાત સરકારની જે કાંઈ પણ યોજનાઓ છે એ મારી યોજના પોર્ટલ દ્વારા હવે આપણે જોઈ શકશું અને ત્યાંથી માહિતી મેળવી શકશું અને એમાં ફોર્મ કઈ રીતે ભરવું એની માહિતી પણ મળી શકે છે. રાજ્યના નાગરિકો સંબંધિત યોજનાઓનો લાભ એક જ સિંગલ પોર્ટલ પરથી પારદર્શક રીતે અને સરળતાથી મેળવી શકાશે. તો મારી યોજના જે પોર્ટલ છે એના દ્વારા આપણે આપણી કઈ કઈ યોજનાઓનો આપણે લાભ લઈ શકીએ છીએ એ વિશે આપણે માહિતી મેળવી શકીએ, જેથી સરકારશ્રીની તમામ યોજનાઓ જન સમુદાય સુધી પહોંચે એ માટેની આ એક પહેલ છે. ઓકે, તો બધી યોજનાઓ ખૂબ મહત્ત્વની છે, યાદ રાખજો અને રિવિઝન પણ કરજો. અને જે લોકો જોડાયેલા છે, વિડીયો જોઈ રહ્યા છે એ મિત્રો, અને જે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી છે એને ખાસ વિનંતી, આપણી એક ટેલિગ્રામ ચેનલ છે એમાં જોઈન થઈ જાય, એમાં આપણે આ બધી પીડીએફ પ્રોવાઈડ કરીએ છીએ. ઓકે, અને ખાસ કરીને વિડીયો જોવો છો તો પછી લાઈક કરવામાં પ્લીઝ કંજૂસી ના કરશો. ઓકે, વિડીયોને લાઈક કરી દેજો અને આપણા અન્ય મિત્રોને શેર પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ઓકે, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.